મૃતદેહ ઉકરડાના અંદર સંતાડેલો હતો. લોહીના ડાઘા મળ્યા બાદ પરિવારજનો ત્યાં પહોંચે છે ત્યારે એ ઉકરડો હટાવતા જ તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે ને જુએ છે તો મળે છે ત્રેવીસ વર્ષીય યુવાનનો મૃતદેહ. આ પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડે છે. પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસની ટીમ ત્યાં ત્રાટકે છે. ત્યારબાદ પોલીસ હત્યાનો ગુનો દાખલ કરે છે ને આ ઘટનામાં પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પણ કેમ ત્રેવીસ વર્ષીય યુવાનની હત્યા થઈ છે, શું કારણો છે, આ કુહાડીના ઘા જે ઝીંકવામાં આવ્યા છે તેની પાછળ શું ક્રૂરતા હતી, તે તમામ બાબતે વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. chhotaudaipur જિલ્લામાંથી એક એવી ક્રાઇમની હચમચાવનારી ઘટના સામે આવી છે કે તેને તમે સાંભળી ચોંકી જશો. જ્યાં ઘટનામાં પ્રેમ સંબંધમાં એક ત્રેવીસ વર્ષીય યુવાનને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. ઘટનામાં વાત કરીએ તો જે આરોપી છે શુક્લા બારિયા, તેના લગ્ન થોડાક સમય અગાઉ તેની પત્ની શુક્લીબેન સાથે થયા હતા. શુક્લાબેન અને શુક્લીબેન બંને સાથે રહેતા હતા. આમ તો મૂળ આરોપી શુક્લાનું ગામ છોટા ઉદેપુરના નવા ગામ છે, પરંતુ તે તે પોતાના સસરાના ત્યાં ઢોલારિયા ગામમાં રહેતો હતો ઘર જમાઈ તરીકે. ત્યારે થોડાક સમય અગાઉ નવા ગામમાં જ્યારે શુક્લાબેન અને શુક્લીબેન શરૂઆતના સમયમાં રહેતા હતા ત્યારે કિશન રાઠવા નામનો જે યુવાન છે તેની નજર શુક્લીબેન સાથે મળે છે. બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાય છે. ત્યારબાદ બંને અવારનવાર મળતા હતા અને એક દિવસ શુક્લા બારિયાને આ ઘટનાની જાણ થાય છે કે તેમની પત્ની છે તે કિશનના પ્રેમ સંબંધમાં છે. અવારનવાર બંને એકબીજાને મળે છે. આ બાબતે આરોપી શુક્લા છે તે કિશન રાઠવાને ચેતવણી આપે છે કે તું હવે મારી પત્નીથી મળવાનું બંધ કરી દેજે, નહીંતર અંજામ ખરાબ આવશે. ત્યારબાદ તો પણ આ કિશન છે તે પ્રેમમાં એટલો આંધળો હતો કે આરોપી શુક્લાની વાતની અવગણના કરે છે. ત્રેવીસ તારીખની રાતની વાત છે. ત્રેવીસ તારીખે શુક્લીબેન અઢી વાગ્યાની આસપાસ ઘરમાં હોતા નથી. અચાનક શુક્લા જે આરોપી છે તે જાગી જાય છે અને તેની વાઈફ ન હોવાથી તેને શંકા જાય છે કે આ કિશનને જ મળવા ગઈ હશે. ત્યારબાદ પાસે ખેતર આવેલું છે, ત્યાં ખેતરમાં જઈને જુએ છે તો કિશન અને શુક્લીબેન છે તે વાત કરી રહ્યા હતા, એકબીજાને મળી રહ્યા હતા અને આટલામાં શુક્લા આ જોઈને દંગ થઈ જાય છે ને ખૂબ જ ગુસ્સામાં આવી જાય છે. ગુસ્સામાં આવતાની સાથે તે બૂમો પાડવા લાગે છે, જેના કારણે શુક્લીબેન ત્યાંથી ભાગી જાય છે. જ્યારે કિશન છે તેની સાથે આરોપી શુક્લા મારઝૂડ કરવા લાગે છે. જો જોતામાં મામલો બીચકે છે ને જે પાસમાં રહેલી લાકડી હોય છે તે લાકડીના ફટકા શુક્લા છે તે કિશનના માથાના ભાગે મારે છે. ચારથી પાંચ ફટકા માર્યા બાદ કિશન છે તે બેભાન થઈને જમીન પર ઢળી પડે છે. ત્યારબાદ શુક્લો આટલેથી નથી અટકતો, તે તેના ઘરમાં જાય છે અને ઘરેથી કુહાડી લઈને આવે છે અને કુહાડીના આડેધડ ઘા મારવા લાગે છે ને આ કિશનને મોતને ઘાટ ઉતારી દે છે. કિશનને મોતને ઘાટ ઉતાર્યા બાદ હવે આ મૃતદેહનો નિકાલ કેવી રીતે કરવો તેની તે યુક્તિ રચે છે. ત્યારબાદ તે ગોદડો લાવે છે, બ્લેન્કેટ લાવે છે, એમાં કિશનના મૃતદેહને નાખીને લોહીથી લથપથ હાલતમાં એ મૃતદેહ થોડાક જ દૂર એના ઘરની બાજુનો જે ભાગ છે ત્યાં ઉકરડો હતો તે ઉકરડામાં સંતાડી દે છે. રાત્રિનો સમય હતો અને ઉકરડામાં સંતાડ્યા બાદ કિશનના ઘરે સવાર સુધી કિશન ના આવતા તેના પરિવારને ચિંતા થાય છે. તેઓ શોધખોળ શરૂ કરે છે. શોધખોળ કરતાં કરતાં તેઓ શુક્લાના ઘર સુધી પહોંચે છે. ત્યારે તેઓ જુએ છે તો લોહીના ડાઘા જોવા મળે છે. ત્યારે તેમની શંકા વધુ ઘેરી બને છે. ત્યારબાદ તેઓ જે ઉકરડામાં સંતાડેલી વસ્તુ છે તે જે જે તરફ લોહીનો પ્રવાહ હતો તે તરફ જાય છે, ત્યારે એક બ્લેન્કેટ મળે છે જે લોહીથી લથબથ હતી ને એક હાથ જોવા મળે છે. ત્યારબાદ આજે કિશનના પરિવારજનો છે તે ઉકરડો હટાવે છે તો તેઓ પણ દંગ થઈ જાય છે. તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે, કેમ કે તેના અંદર કિશનનો મૃતદેહ હતો. આ ઘટનાની જાણ કરવામાં આવે છે જોજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓને. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર એસી પરમાર છે પોતાના સ્ક્વોડ સાથે ત્યાં પહોંચે છે. ત્યારબાદ આ જે મૃતદેહ છે તેને લઈને તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવે છે, જેમાં પહેલાથી જ આરોપી શુક્લા ઉપર ઘેરી શંકા પોલીસને થાય છે. પોલીસ શુક્લાને ઉઠાવી લે છે, તેની પૂછપરછ કરે છે. પૂછપરછમાં શુક્લા કબૂલાત કરે છે કે તેણે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે.
આજરોજ અ, પોલીસ કંટ્રોલ રૂમ chhotaudaipur દ્વારા એક ટેલિફોન વર્દી અ, જોત પોલીસ સ્ટેશને આપવામાં આવેલ કે ડોલરિયા ગામે અ, દૂધની ડેરી છે, તેની પાછળ એક ઉકરડાની અંદર કોઈ વ્યક્તિની લાશ છે. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ચેક કરતા એ ઉકરડામાં લાશ અ, દાટેલી હોવાનું જણાઈ આવતા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને તથા સરકારી પંચોને બોલાવી લાશને કાઢવાની પ્રક્રિયા કરવામાં આવી. લાશને કાઢવામાં કાઢી ત્યારે જોવામાં આવેલ કે તેની અંદર એના માથાના ભાગે, તેના આંખના ભાગે તથા પા- માથાના વચ્ચેના ભાગે અને પાછળના ભાગે એવી સાત આઠ ગંભીર ઈજાઓ જોવા મળતા કોઈ તીક્ષ્ણ હથિયાર દ્વારા અ, ફરિયાદી શ્રી ખાપરભાઈ બચલાભાઈ રાઠવા, રહે નવાગામ ભગતફળિયા, તેઓની ફરિયાદ આધારે તેમને ફરિયાદમાં જણાવેલ કે અ, આ કામના જે આરોપી છે એ શુક્લાભાઈ ઉર્ફે ઝુકલાભાઈ વેસ્તાભાઈ બારિયા, રહે ડોલરિયા. અ, જોત પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક, બસો આડત્રીસ બી તથા જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરી અ, આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. હા, અ, આ જે આરોપી છે તેમની પત્ની સાથે જે આ મરણ જનાર કિશનભાઈ બચલાભાઈ રાઠવા, રહે નવા ગામના છે, તેમની સાથે પ્રેમ સંબંધ હોય અને આ પ્રેમ સંબંધ અ, આ કામના જે તોમતદાર શુક્લાભાઈ છે એમને પસંદ ના હોય, ગમતું ના હોય અને અવારનવાર એ એમને જોઈ ગયેલ હોય, જેથી તેઓએ એને મરણ મારી નાખેલ.
આ ઘટના પાછળ તેની પત્ની સાથે કિશનનો પ્રેમ સંબંધ હતો અને તેને વસ્તુ ગમતી નહોતી તે જણાવે છે. ત્યારબાદ પોલીસ છે તે અલગ અલગ દિશામાં તપાસ કરે છે. જે કુહાડી તેણે આ બાજુના ખેતરમાં ફેંકી દીધી હતી, જે લાકડી ફેંકી દીધી હતી, તે તમામ મુદ્દામાલ કબજે કરે છે અને આવી રીતે જે ઉકરડામાં સંતાડેલો મૃતદેહ કિશનનો યુવાનનો હતો તેનો ભેદ પોલીસ ઉકેલી લે છે અને શુક્લાને પછી તેની ધરપકડ કરીને હત્યાનો ગુનો નોંધી પોલીસ તેને જેલના સળિયા પાછળ ધકેલી દે છે. એટલે જે સમગ્ર ઘટના સામે આવી છે chhotaudaipurના નવા ગામમાં જે આ હત્યાનો ભેદ છે તે chhotaudaipur જિલ્લાના પોલીસ ઇન્સ્પેક્ટર એસી પરમારે ઉકેલ્યો. ગણતરીના કલાકોમાં આ ભેદ છે તે ઉકેલાઈ ગયો છે અને હવે શુક્લાને જેલ જવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. આવા જ અવનવા વીડિયો જોવા માટે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.